હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ dhoran નવ વિષય ઇંગ્લિશનું બે કલાકનું પચાસ માર્ક્સનું નવા માળખા પ્રમાણે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, નવા માળખા પ્રમાણે સરસ મજાનું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવા અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ section A, read the extracts and answer the question, આઠ ગુણ. એટલે અહીં તમને આપવામાં આવેલો જે પેરેગ્રાફ છે એ તમારે વાંચવાનો છે અને એના પરથી કેટલાક પ્રશ્નો પૂછે છે એના તમારે જવાબ આપવાના છે. તો પેરેગ્રાફ મિત્રો વાંચી લેશો તમે. Who was Edie? તો Edie was a Zulu hunter. What did Edie see? તો Edie saw a herd of deer grazing in the meadow. ત્યાર પછી તમારે બીજો પેરેગ્રાફ છે એ વાંચવાનો છે, એના પરથી પ્રશ્ન છે, What is dental pulp? The innermost layer of the teeth is called dental pulp. Which is the hardest and the strongest part of our body? The enamel is the hardest and the strongest part of our body. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થાય છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી સરસ મજાના પેપર સેટ જે આઈએમપી છે એ સોલ્યુશન સાથે આપો ને. તો ભાઈ મળી જશે ભાઈ, બરાબર? ક્યાંથી મળશે, કેવી રીતે મળશે? આ એ બરોબર છે ભાઈ. dhoran નવ નવા માળખા મુજબ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જેમાં ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, તો આવા વિદ્યાર્થી મિત્રો ત્રીસ કરતા પણ વધુ પ્રશ્નપત્રો dhoran નવ ગણિત અને વિજ્ઞાનના નવા સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના વિડીયો લેક્ચર, આ બધું જ તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરવાના છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, એસએસ અને સાયન્સનું મટીરિયલ વાંચવા માટેનું, પરીક્ષા માટે ઉપયોગી પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટીના વિડીયો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને તમે વિદ્યાર્થી મિત્રો શું કરી શકશો? ડાઉનલોડ કરી શકશો. આ પેજ ખુલે, ઓપન કરશો એટલે આ પેજ સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને જુદા જુદા પેડ પ્લાન મળી જશે, જે તમે મેળવી શકશો. પેપર સેટના એક્ઝામ પેપરમાં પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે તમે પાઠવાઇઝ વિડીયો નિહાળી શકશો.
ત્યાર પછી છે ત્રીજો paragraph. How did Pandit Vishwa Mohan Bhatt create the Mohan Veena? તો Pandit Vishwa Mohan Bhatt created the Mohan Veena after untiring efforts and understanding of the ragas. What did Pandit Vishwa Mohan Bhatt say on winning the Grammy Award? So on winning the Grammy Award, Pandit Vishwa Mohan Bhatt said that he was successful because he just followed his heart's <coughs> passion. ત્યાર પછી છે મિત્રો, What were Chandni's emotions when she reached the hilltop? તો when Chandni reached the hilltop, she was overflowing with joy and wonder. What did Chandni feel? So Chandni felt as if she were meeting her mother after years of separation. ત્યાર પછી write whether the sentence are true or false. The side walls have eight hundred sculptures. True. The girl was selling many things. False. ત્યાર પછી તમારે read the stanza and answer the question section B માં. તો સ્ટેન્જા વાંચવાની છે, પ્રશ્નનો જવાબ આપવાના છે. What makes the morning pleasant for the farmers? તો જવાબ છે ringing with the birds make the morning pleasant for the farmers. How do the farmers spend their life? The farmers spend their life to follow the useful plough. ત્યાર પછી read the passage and answer the question. Passage વાંચી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો how can you say that Swamiji was a great lover of books? તો મિત્રોનો જવાબ છે. What did the librarian think? એનો જવાબ બી છે. Why did the librarian doubt Swamiji? એનો બી જવાબ છે ને why was the librarian astonished? એનો બી જવાબ છે. ત્યાર પછી read the data and answer the question. તમારે અહીં ડેટા વાંચવાના છે ને એના પરથી પ્રશ્નોના જવાબ વાંચવાના છે. તો પેલું, who is a doctor in Nadiad? તો Drashti Barad is a doctor in Nadiad. How much money does Nimisha earn? તો Nimisha earn three thirty eight thousand rupees. Where does Pratik Patel live? તો Pratik Patel lives in Surat. Which qualification does Nimisha have? તો Nimisha has the qualification of M Com B Ed. Section C. Match the language function with the sentence. તો it may rain today. તો એમાં આવશે expressing possibility. Parth told his mother that he could not find his key. તો એમાં આવશે reporting event. Do you know the reason why he is late? તો describe the past.
આગળ જોઈએ, Complete the sentence using the function in the brackets. In spite of many attempts, I can copy this file. મિત્રો, અહીંયા ઓપ્શન નથી, બાકી આમાં ઓપ્શન આવશે તમારે, બરાબર? એટલે ટેન્શન નહીં લેતા, પણ જવાબ આપી દીધો છે. The man whose son is in the army is proud of the armed forces. ત્યાર પછી complete the dialogue using the expression given in the brackets. My life will be very comfortable then. He was quite pleased with his own idea. He decided to follow the cubs and steal one. ત્યાર પછી find and write the word having nearest meaning. Thrush તો બેટ, બોલ્ડલી તો bravely. Section D, read the dialogue and write the indirect narration. મિત્રો, અહીંયા પણ તમને નવા માળખા પ્રમાણે ઓપ્શન આપી શકે છે, ખાલી જગ્યા આપી શકે છે, બરાબર? બધા આપશે એવું જરૂરી નથી, પણ આપણે આપણી તૈયારીમાં રહેવાનું છે. તો અહીંયા મિત્રો કમ્પ્લીટલી ઇનડાયરેક્ટ સ્પીચમાં ફેરવ્યું છે. Neil inquired Manan whether he had updated his computer with antivirus software. Manan replied him positive, positive, positively and added that he had done it just a week before. Neil suggested him to be alert that way. Manan thanked him for taking care. ત્યાર પછી અહીંયા પણ આપેલું છે પ્રોપર કન્જક્શન તમારે વાપરવાનું છે. તો મિત્રો, અહીંયા વાપરેલું છે સો that અને અહીંયા વાપરેલું છે હુ, બરાબર? તો આવી રીતે બનાવી શકો છો. ત્યાર પછી paragraph filling in the blanks with the appropriate words from the brackets. This vav is a large and complex type of step well. It has ornamented panels of sculptures that inhal- enhance its beauty. Do as directed. She is working woman. She has self-respect. She never depended on others. She does everything herself. ત્યાર પછી write the proper question to get the underlined parts in the answer. I get my pocket money from my dad. તો આ what do you get from your dad? It began three years ago. When did it begin? અને section E, write paragraph on one uh, on anyone. તો importance of trees, તો તમારે વૃક્ષોનું મહત્વ મિત્રો નિબંધ લખવાનો છે, તો એની રિલેટેડ કોઈ બી પૂછાઈ શકે. The rainy season ચોમાસાને લગતો છે, વિડીયો પોઝ કરીને લખી શકો છો. દશેરા, બરાબર? Write an email in thirty words. તો તમારે ત્રીસ શબ્દોમાં ઈમેલ લખવાનો છે, બરાબર, યંગર બ્રધરને. ચાલો, એક્સરસાઇઝ, પ્લે ગેમ્સ શું મહત્વ છે એને આધારે.
અને છેલ્લે ડિસ્ક્રાઇબ the picture, તમારે આ પિક્ચર છે એને રજૂ કરવાનું છે, બરાબર? તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પેપરનું સોલ્યુશન આપણે જોયું. તો આવી જ રીતે તમારે બીજા વિષયના કે બીજા પેપર આ જ વિષયના જોતા હોય તો તમને પેડ કોર્સમાંથી મેં કીધું એ પ્રમાણે મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો. અને ખાસ બધા જ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ મળે એ માટેની શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. પણ ખાસ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, વિડીયો લાઇક કરવાનું, તમારા મિત્રો દોસ્તોને શેર કરવાનું ભૂલાય નહીં. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.